નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના. આજ રોજ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ ના ધોરણ ચારની દોસ્તો વિજય વિષય ગુજરાતી પ્રશ્ન બેંક એટલે કે વાત કરવા જઈ રહ્યા છીએ આપણે આજ રોજ તારીખ સોળ ત્રણની એકમ કસોટીની દોસ્તો ધોરણ ચાર વિષય ગુજરાતી ને પ્રકરણ આઠ નવ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપતી એકમાત્ર ચેનલ રાઈટ આન્સરને તમારે સબસ્ક્રાઇબ કરવાની ભૂલવાની નથી અને વિડીયો ગમે અને ગમે અને ગમશે તો ચેનલને લાઈક કરવાનું દોસ્તો ભૂલવાનું નથી. સંપૂર્ણ પેપર તમને પીડીએફ સ્વરૂપે સંપૂર્ણ પેપર તમને ગાઈડ એપમાં મળી જશે દોસ્તો. ગાઈડ એપ ક્યાં મળશે? નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. એ સિવાય પ્લે સ્ટોર પર જવાનું અને મોબાઈલમાં તમારે ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની. ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર એક તરફ. યોગ્ય વિકલ્પ પસંદ કરી આપેલ ફકરો પૂર્ણ કરો. દોસ્તો કોઈ પણ એક ફકરો પૂછાશે, કુલ ગુણ પાંચ છે. અથવા, પરંતુ, તેથી, પણ, કેમ કે આ વસ્તુનો સંબંધનો ઉપયોગ કરીને આપણે અહીંયા કરવાનું છે. ઝડપથી આપણે જઈએ. અમે રમત રમતા હતા, પહેલી ખાલી જગ્યામાં આવશે પરંતુ અમારે ફરવા જવું હતું, કેમ કે ફરવા જવાની ફરવાની મજા અલગ હોય છે, પણ અમે અમદાવાદ અથવા મહેસાણા જવાનું નક્કી કર્યું, તેથી બસનું આયોજન થયું. બીજું જોઈએ, ઉનાળામાં ગરમી પડે તેથી સુતરાઉ કપડાં સારા, કેમ કે તેનાથી પરસેવો ઓછો થાય, પરંતુ સુતરાઉ કપડાં મારી પાસે નથી, પણ બજારમાં સારા કપડાં મળે છે, તેમાંથી મારે ઝભ્ભો અથવા શર્ટ લેવાનો છે. આગળ જોઈએ ત્રણ નંબરનો ફકરો. સુનિલને હોકી ગમે છે પણ રમેશને સંગીત ખુરશી, કેમ કે તેઓને રમત રમવું ગમે છે, તેથી તેઓના મિત્રો તેમને પ્રોત્સાહન આપે છે, પરંતુ પરિવારના સભ્યો તેમને ભણવા અથવા રમવા બેમાંથી એક પસંદ કરવા જણાવે છે. દોસ્તો અહીંયા એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન તમને એકમાત્ર ચેનલ એટલે કે આપણી આ wrightanswer આપી રહી છે. ક્યાંક કોક ક્યાંક કોઈક ભૂલ અથવા ક્ષતિ થાય તો દરગુજર કરશો ક્ષમા યાચના સાથે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. મને હિન્દી ગમે છે પણ મારા મિત્રને ગણિત ગમે છે, તેથી અમે શાળામાં સમયસર જઈએ છીએ, કેમ કે સમયસર તાસ શરૂ થાય છે, પરંતુ તાવ આવતો હોવાથી હિન્દી અથવા ગણિત બંનેમાંથી કોઈ એક જ તાસમાં જવાય છે. આગળ જોઈએ દોસ્તો, સૂરજ પાંચમો નંબર. સૂરજ દિવસે દેખાય છે પરંતુ ચંદ્ર રાત્રે દેખાય છે, તેથી ચંદ્ર વહેલો મોડો આવે છે, પણ સૂરજ સમયસર દેખાય છે, કેમ કે સૂરજ સ્વયં પ્રકાશિત છે. ચોમાસામાં વરસાદ આવે પરંતુ સૂરજ થોડી વાર ગાયબ થાય છે અથવા દેખાતો જ નથી. અહીંયા તમે કોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને આપણે ફકરો જોયો દોસ્તો. આગળ જોઈએ પ્રશ્ન નંબર એક, કોષ્ટકને સમજીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમને એક આવું કોષ્ટક આપ્યું છે, એમાંથી કોઈ પણ એક કોષ્ટક તમારે પૂછાશે. પાંચ માર્કનો દાખલો હતો પ્રશ્ન હતો દોસ્તો. આ વિભાગ એકની વાત કરીએ, મલાવ તળાવની વિદ્યાનગરને એક તમારે આવી રીતે આપેલું છે. પહેલો પ્રશ્ન જોઈએ, રવિ સાંજે છ વાગ્યા સ્થળ પર જશે તો તેને પ્રવેશ મળશે? ના. કેમ? કારણ કે સાંજે સાત થી અગિયાર નો ટાઈમ છે, બરાબર.
છ વાગે જશે તો ત્યારે બંધ હશે. એક કલાક પેડલ બોટ ફેરવવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? પેડલ બોટ ત્રીસ મિનિટના સિત્તેર રૂપિયા છે, એટલે એક કલાક કરવા માટે સિત્તેર વત્તા સિત્તેર બરાબર એકસો ચાલીસ રૂપિયા જોઈશે. અઠવાડિયામાં કયા વારે તળાવમાં પ્રવેશ બંધ હોય છે? તો દર સોમવારે તળાવમાં પ્રવેશ બંધ હોય છે. ઘરે બેઠા ટિકિટ મેળવવા માટે શું કરવું જોઈએ? તો ઘરે બેઠા ટિકિટ મેળવવા માટે ફોનથી સંપર્ક નંબર આપ્યો છે, ફોનથી પણ તમે સંપર્ક કરી શકો છો. આ કોષ્ટકમાં કયા કયા અંગ્રેજી શબ્દોનો ઉપયોગ થયો છે? તો દોસ્તો પેડલ બોટ, મિનિટ, પછી અહીંયા જુઓ તમે નંબર, એન્ટ્રી, ફી, બરાબર, બોટ, પેડલ, નૌકા, આ બધા શબ્દોનો અહીંયા ઉપયોગ થયો છે. એ સિવાય આગળ જોઈએ ફકરા નંબર બે જોઈએ, વિભાગ બે. તો અહીંયા ઉપર આપેલી ટિકિટ કયા વાહનની છે? તો ઉપર આપેલી ટિકિટ દોસ્તો બસની છે. બસ કઈ તારીખે ઉપડતી હતી? તો બસ ચૌદ તારીખે ઉપડતી હતી. જેતપુર જવા માટે રાજકોટથી કેટલા રૂપિયા ભાડું ચૂકવવું પડે? તો જેતપુર જવા માટે રાજકોટથી રાજકોટથી જેતપુર છે તો એકસો ને એકસઠ રૂપિયા ચૂકવવા પડે. કઈ બાબતનો આગ્રહ કે વિનંતી કરાઈ છે? મુસાફરી દરમિયાન સ્વચ્છતા રાખો, સ્વચ્છતા બાબતની. ગુર્જર નગરી સિવાય ઓછું ભાડું કઈ બસમાં હોય છે? તો લોકલ બસમાં હોય છે. આગળ જોઈએ વિભાગ ત્રણ જોઈએ તો અહીંયા ભાગ લેવા માટેની અંતિમ તારીખ કઈ છે? તો ફકરાને તમે જોશો તો પાંચ ત્રણ ચોવીસ. કયા વિભાગમાં ભાગ લઈ શકાશો? તો એક પ્રથમ નંબર આવે તો તેનું કેટલું ઇનામ છે? એક હજાર રૂપિયા. સ્પર્ધાનું આયોજન જ્ઞાન શક્તિ પ્રાથમિક શાળા ખેરોજા. વક્તૃત્વ સ્પર્ધા માટે વર્તમાન સમસ્યાઓ વિષયમાં કયું ફોર્મ ભરવું? તો નામંજૂર કેમ થયું? કારણ કે વિભાગ બે નવ થી બાર ધોરણ માટે છે એટલે. વિભાગ ચાર ની વાત કરીએ કે સર્કસનું નામ શું છે? તો સર્કસનું નામ છે રોયલ સર્કસ. બે શો ક્યારે બતાવવામાં આવે છે? તો બે શો રવિવારે બતાવવામાં આવે છે. ઘરે બેઠા ટિકિટ મેળવે તો કઈ રીતે? તો મોબાઈલ સંપર્ક કરીને. તમે તમારા મમ્મી પપ્પા સાથે સર્કસ જોવા જાઓ તો કેટલા રૂપિયા ચૂકવવા પડશે? અઢીસો રૂપિયા. આ જાહેરાતમાં કઈ વિગત સુસંગત છે? તો સાડા ચાર કલાકે. વિભાગ પાંચ ઝેરોક્સની વાત કરી છે. ઉપરના બિલમાં કઈ વસ્તુ ખરીદવા માટે સૌથી ઓછા રૂપિયા ચૂકવવા પડે છે? રંગીન કાગળ. બિલનો નંબર કયો છે? તો બિલનો નંબર તમે જોઈ શકશો, પાંચસો આઠ નંબરનું બિલ છે અહીંયા. ત્રણ નંગ કાતર લેવા માટે કેટલા? તો નવ તરી સત્યાવીસ, બસો ને સિત્તેર રૂપિયા ચૂકવવા પડશે. નીચેનામાંથી કઈ વિગત જાહેરાત સાથે સુસંગતિ નથી? તો એક જ ભાવ નથી. આ દુકાનનું સૂત્ર શું છે? તો ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. દોસ્તો આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કોષ્ટક પરથી અર્થસભર વાક્ય બનાવો. તો અહીંયા અમારી શાળામાં, અહીંયાથી આપણે એક અહીંયાથી વાક્ય શબ્દ લેવાનું, એક અહીંયાથી અને એક અહીંયાથી, ત્રણ વિભાગ. અમારી શાળામાંથી પ્રવાસ જવાનું, અમારી શાળામાંથી પ્રવાસ જવાનું નક્કી થયું. પહેલું, હું રોજ નિશાળે જાઉં છું. દાદા રોજ એક નવી વાર્તા કહે છે. બગીચામાં રંગબેરંગી ફૂલો છે અને એક છોકરાને કબડ્ડીની રમત રમતા ઈજા થઈ. આગળ જોઈએ, ઉનાળામાં સખત ગરમી પડે છે. ધાબા પર ચડીને પતંગ ચગાવવાની મજા પડે. મને સાયકલ ચલાવતા આવડી ગઈ. ટિફિન બોક્સમાં દાળ ઢોકળા ભરેલા છે. મારા મિત્રએ નોકિયાનો નવો મોબાઈલ ખરીદ્યો. આગળ જોઈએ વિભાગ ત્રણની વાત કરીએ કે દૂધમાંથી દૂધમાંથી દહીં, માખણ, છાશ બને છે. મમ્મીના બહેનને માસી કહેવાય. મારી નાની બહેન ધોરણ બીજામાં ભણે છે. ઠંડી પડે ત્યારે ગરમ ત્યારે ગરમ સ્વેટર પહેરીએ છીએ. નદીમાં માછલીઓ તરે છે. વિભાગ ચારની વાત કરીએ તો મેળામાંથી રંગબેરંગી રમકડા લીધા હતા. જાદુગરનો ખેલ જોવા માટે ટિકિટ લેવી પડે. આઈસ્ક્રીમ અને કુલ્ફી ખાવાની મજા પડે. મદારી સાપનો ખેલ બતાવે છે અને ઊંચા ઊંચા ચકડોળમાં બેસવા માટે લાઈનમાં ઊભા રહેવું પડે. આગળ જોઈએ વિભાગ પાંચ, તો બારીમાંથી સૂર્યના કિરણો બારીમાંથી સૂર્યના કિરણો ઘરમાં આવે છે. રેફ્રિજરેટરમાં શાકભાજી બગડતા નથી. રાત્રે આકાશમાં તારા ટમટમે છે. કાલે મારા જન્મદિવસની ઉજવણી કરી હતી અને વાસી ખોરાક ખાવાથી બીમાર થવાય છે. અહીંયા દોસ્તો પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નનો જવાબ લખો. એમાં વિભાગ એકની વાત છે. તમે ઘર અથવા વર્ગખંડમાં કઈ કઈ રમતો રમી શકો છો? તો આ તમે પાઠ્યપુસ્તકની અંદરથી તમારા સવાલના જવાબ આનો તમે જવાબ લખી શકો છો. ફ્રીજમાં કઈ કઈ વસ્તુઓ રાખી શકાય છે એ પણ આપણને ખબર છે. દૂધ, શાકભાજી આપણે આપણા ઘરમાં ફ્રીજમાં જોઈએ. તમે ઘર અથવા વર્ગખંડમાં, તો ઘર અને વર્ગખંડની અંદર જે ઇન્ડોર ગેમો તમે કોઈ પણ લખી શકો છો. કેરમ છે, ચેસ છે, બરાબર. ફ્રીજમાં કઈ કઈ વસ્તુ રાખી શકો છો? દૂધ છે, શાકભાજી છે, દહીં છે, જે વસ્તુ બગડી જવાની સંભાવના છે આપણે ફ્રીજમાં. રમતિયાળ એટલે શું? તમને આ બધા સવાલના જવાબ ગાઈડ એપ્લિકેશનની અંદર દોસ્તો જે તે પાઠમાં તમે જોશો તો જે તે પાઠના પાઠ્યપુસ્તક અથવા એકમમાં તમે જશો એટલે તમને આ સંપૂર્ણ જવાબો મળી જશે. વિભાગ બે ની અંદર ત્રણ પ્રશ્નો છે. સંગીતના કયા કયા સાધનો ફૂંક મારીને વગાડી શકાય છે? તો આપણને ખબર છે કે એક વાંસળી ફૂંક મારીને વગાડી શકાય છે, પછી શરણાઈ ફૂંક મારીને વગાડી શકાય છે. તમે ક્યારેક બહુ ખુશ થઈ જાઓ છો, તો જ્યારે આપણે તમે જ્યારે પણ બહુ ખુશ થઈ જતા હોય ત્યારેનો પ્રસંગ તમે લખી શકો છો. તમે રમતા હોય તેવી દેશી રમતો, તો અત્યારે હાલ તો બધા તમે મોબાઈલમાં જ રમો છો, પણ એ સિવાય જે દેશી રમતો હોય, જેમ કે ઘણી બધી દેશી રમતો હોય છે, તો એ એની અનુસંધાને તમે ધારો કે સતોલિયું, અલગ અલગ પ્રદેશમાં એના અલગ અલગ નામ હોય છે. સતોલિયું છે, આંબલી પીપળી છે, આ બધી રમતો હવે ખોવાઈ ગઈ, પણ આવી બધી દેશી રમતોના નામ તમે લખી શકો છો. તમે ઘરે તોફાન કરો ત્યારે તમને શી સજા કરવામાં આવે? તમને ખબર હોય કે તમે ઘરે તોફાન કરો ત્યારે મમ્મી પપ્પા તમને શી સજા કરે, તમે લખી શકો. તમે કઈ કઈ રમત રમવા સાધન સામગ્રીની જરૂર પડતી નથી, તો જે રમતો સાધન સામગ્રી વગર રમી શકાતી હોય એ રમતોના નામ તમે લખી શકો છો. તમને ક્યારે બીક લાગે છે, તો જ્યારે પણ તમને બીક લાગતી હોય એ પ્રસંગ તમે અહીંયા લખી શકો છો. દોસ્તો, રમત રમવાથી કયા કયા ફાયદા થાય છે? તો રમત રમવાથી આપણું શરીર સુદૃઢ બને છે, આપણું મન મજબૂત બને છે, એવા ઘણા બધા ફાયદા તમે તમારી રીતે લખી શકો છો. તમે તમારા ખિસ્સામાં શું શું ભરો છો, તો તમારા ખિસ્સામાં હાથ નાખવાનો, જે જે વસ્તુ તમે દેખાય તમે લખી શકો છો. તમારો દડો પાણીમાં પડી જાય તમે શું કરો? વ્યવહારિક વાત છે કે આપણે દડો પાણીમાંથી કાઢવાનો પ્રયત્ન કરીએ. રમતો રમતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો વાગી ના જાય, ઈજા ના થાય, બીજાને આપણાથી નુકસાન ના થાય, એવી ઘણી બધી બાબતો તમે લખી શકો છો. કાચા ખાઈ શકાય તો ટામેટા છે, ગાજર છે, મૂળા છે, આવા બધા શાકભાજી તમે કાચા ખાઈ શકો છો. દહીં કેમ વલોવવામાં આવે છે? દહીં માખણ મેળવવા માટે વલોવવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, કોઈ પણ એક વિષય પર તમારે નિબંધ લખવાનો છે, પાંચ ગુણ છે. તમે છેલ્લે વાંચેલું પુસ્તક વિશે તમે નિબંધ લખી શકો છો. તમારી મનપસંદ દેશી રમત વિશે તમારે નિબંધ લખી શકો છો. ધોરણ ત્રણ નો તમને મનગમતો એક પાઠ વિશે તમે એકમ લખી શકો છો. મારું પહેલું રમકડું, તમને નાનપણમાં તમારા મમ્મી પપ્પા જે પણ પહેલું રમકડું તમને લઈ આપ્યું હોય એના વિશે અથવા તમને મનગમતા તહેવાર વિશે પણ તમે નિબંધ લખી શકો છો. તો દોસ્તો, અહીંયા આપણો સંપૂર્ણ સોલ્યુશન સાથેનું આજનો એકમ કસોટીનો વીડિયો આપણે પૂરો કરીએ છીએ. જે પણ મિત્રોને ચેનલ ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ્લિકેશન ફરજિયાત ડાઉનલોડ કરવાની છે. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.